મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ઓનલી યુની અંદર. ગુજરાતની અંદર ફરી એક વખત મિની વાવાઝોડા સાથે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તેનું સૌથી મોટું કારણ છે કે બંગાળની ખાડીમાં બની રહેલી સિસ્ટમને કારણે ગુજરાતની અંદર મિત્રો ભારેથી અતિ ભારે વરસાદ પડશે. જો કે હાલ મિત્રો એક બે દિવસ એવું લાગશે કે ગુજરાતમાં નહિવત વરસાદ છે, કારણ કે છેલ્લા બે દિવસથી આ વરસાદમાં ખૂબ જ ઘટાડો આવ્યો છે. અને જોવા જઈએ તો ગઈકાલે અને મિત્રો આજે તો જોવા જઈએ તો સાવ વરસાદનો ઘટાડો આવ્યો છે, માત્ર ને વીસ તાલુકામાં જ વરસાદ પડ્યો. તેનું સૌથી મોટું કારણ છે, અહીંયા તમે જોઈ શકો છો, પૂર્વ બાજુ એટલે કે પશ્ચિમ બાજુથી સૂકી હવા મિત્રો આવવાને કારણે ગુજરાતની અંદર મિત્રો હાલ વરસાદે બ્રેક લીધો છે. પરંતુ ધીમે ધીમે તમે જોઈ શકો છો, આ સિસ્ટમ જોઈ શકો છો જે મિત્રો ગુજરાતની અંદર મિત્રો આવવાની છે અને જેને હિસાબે ગુજરાત અને ભારતીય હવામાન વિભાગે ખાસ કરીને રેડ એલર્ટની પણ જાહેરાત કરી દીધી છે. અહીં તમે જોઈ શકો છો, ભારેથી અતિ ભારે વરસાદ છે ગુજરાતની ઉપર ખાસ કરીને રહેવાની છે, જેને લઈને કેટલાક દિવસ રેડ એલર્ટ તો અતિમાં અતિ ભારે વરસાદ પણ જોવા મળવાનો છે. અહીંયા તમે લાઈવ પણ જોઈ શકો છો. ભારેથી અતિ ભારે વરસાદને કારણે કેટલીક જગ્યાએ ગુજરાતની અંદર પૂરની સમસ્યા પણ જોવા મળશે. અને તમે જોઈ શકો છો, ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે અને જેને લઈને ગુજરાત સહિત મિત્રો સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, કચ્છની અંદર મિત્રો એલર્ટ કરી દેવામાં આવ્યું છે. સાથે સાથે પવનની ઝડપ પણ ખૂબ જ ભારે રહેશે, એટલે કે મિની વાવાઝોડા સાથે વરસાદને લઈને મોટી આગાહી છે. નદીઓની અંદર પણ મિત્રો ભારે પૂર આવશે. જ્યારે મિત્રો ખાસ કરીને જોવા જઈએ તો ગુજરાતની અંદર મિત્રો જે વરસાદ મિત્રો પડ્યો નથી તે એક સામટો પડી જશે. સૌથી મોટી વાત, લા નીનો પણ એક્ટિવ થઈ ગયો છે, જેને લઈને સૌથી મોટા ન્યૂઝ આવ્યા છે કે ખાસ કરીને વરસાદ કન્ટિન્યુ એક મહિના સુધી ચાલવાનો છે અને જેને લઈને પણ મિત્રો આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ. અને સાથે સાથે ગુજરાત હવામાન વિભાગે કેટલાક જિલ્લામાં રેડ એલર્ટની પણ જાહેરાત કરી દીધી છે, તો તેને લઈને પણ આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ. તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ ઓનલી શ્યુ પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. પ્રથમ આપણે મિત્રો ખાસ કરીને વિન્ડી એપ્લિકેશનના મેપ જોઈ લઈએ, ત્યારબાદ મિત્રો ગુજરાત અને ભારતીય હવામાન વિભાગના મેપ જોશો. આપણે જે સિસ્ટમની વાત કરી રહ્યા છીએ તે જોઈ શકો છો, બંગાળની ખાડીની અંદર બનેલી છે અને જે ખૂબ જ દૂરથી આવી રહી છે અને તમે જોઈ શકો છો એ સીધી જ મિત્રો આ વખતે ગુજરાત તરફ આવવાની છે અને જેને લઈને ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદની શરૂઆત થઈ છે. આમ તો ત્રણ તારીખથી મોડી રાતથી જ મિત્રો વરસાદની શરૂઆત થઈ જશે, એટલે કે ખાસ કરીને ત્રણ તારીખથી ગુજરાતમાં ધીમે ધીમે વરસાદ આવશે, પરંતુ ચાર તારીખે ગુજરાતની અંદર સૌથી વધુ વરસાદ છે જોવા મળી શકે છે, જેમાં દક્ષિણ ગુજરાતની અંદર ખાસ કરીને કેટલાક જિલ્લાની અંદર રેડ એલર્ટ પણ જાહેરાત કરી દીધી છે. પવનની ઝડપ કેવી રહેશે તો તમને મિત્રો જણાવી દઉં કે શરૂઆતની અંદર પવનની ઝડપ છે ખૂબ જ ઓછી રહેશે, પરંતુ ધીમે ધીમે આ સિસ્ટમને કારણે અહીંયા તમે જોઈ શકો છો જેમ જેમ સિસ્ટમ આગળ વધતી જશે તેમ પવનની ઝડપ છે વધી અને અહીંયા તમે જોઈ શકો ચાલીસથી પચાસ કિલોમીટર પ્રતિ કલાકની એનાથી વધારે ઝડપ જોવા જઈએ તો ખાસ કરીને સિસ્ટમ ગુજરાતની માથે હશે ત્યારે અહીંયા તમે જોઈ શકો છો, એટલે કે આઠ અને નવ તારીખે ખાસ કરીને ભારે, છતાં પણ મિત્રો જોવા જઈએ તો એટલો બધો ફાસ્ટ પવન ફૂંકાય તેવી શક્યતા નથી, પરંતુ ખાસ કરીને તમે જોઈ શકો છો ત્રણ તારીખ, ચાર તારીખ અને પાંચ તારીખે તમે જોઈશો કેટલાક વિસ્તારમાં રેડ એલર્ટ પણ જોવા મળી રહ્યો છે, જેમાં દક્ષિણ ગુજરાતની અંદર સૌથી વધુ વરસાદ પડી શકે છે. આ સિવાય સૌરાષ્ટ્રની અંદર અમરેલી, ભાવનગરની અંદર પણ ભારે વરસાદ પડી શકે છે. આ સિવાય આપણે મિત્રો વિડીયોની મેપ સાથે પણ જોશું કે ગુજરાત હવામાન વિભાગે, ભારતીય હવામાન વિભાગે કયા કયા જિલ્લાની અંદર રેડ એલર્ટની વાત કરી, તો તે પણ મિત્રો આપણે વિડીયોના અંતની અંદર જોશું. તો તમે જોઈ શકો છો કે એકદમ રિયલ સાચી વાત છે, કોઈ ફેક નહીં, કોઈ ન્યૂઝ નહીં, પણ તમે જોઈ શકો છો ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે. સૌથી મોટી વાત કરીએ કે ખાસ કરીને ગુજરાતની અંદર મિત્રો સતત એક મહિનો વરસાદ રહેવાનો છે. તમને આ પહેલાં મિત્રો જણાવે છે કે ખાસ કરીને ચોમાસું વિદાય લેવાની તૈયારી કરતું હતું, પરંતુ ખાસ કરીને આજના જ પેપરની અંદર, આજના જ ખાસ કરીને ન્યૂઝની અંદર સૌથી મોટા સમાચાર એ બન્યા કે એકાએક મિત્રો હવાસી ચેન્જ થઈ ગઈ છે. એકાએક મિત્રો હવા ચેન્જ થઈ ગઈ છે અને જેને કારણે મિત્રો લા નીનો એક્ટિવ થયો છે અને લા નીનો એક્ટિવ થાય ત્યારે ગુજરાત સહિતના ભાગોની અંદર ઠંડી વધારે પડતી હોય છે અને ચોમાસું લાંબુ ચાલતું હોય છે. તો અચાનક મિત્રો અહીં તમે જોઈ શકો છેલ્લી સોળ સપ્ટેમ્બર સુધીનો મેપ છે અને તમે હજુ પણ જોઈ શકો છો કે હજુ પણ ભેજ એટલે કે મોટા મોટા વાદળો છે, મોટા મોટી સિસ્ટમો છે, હજુ પણ ભારત તરફ ચાલી આવે છે. તો એનો મતલબ એમ થયો કે સોળ તારીખ સુધી તો ગુજરાતની અંદર વરસાદ રહેશે, પરંતુ ત્યાર પછી મિત્રો હાથીઓ નક્ષત્ર છે એ ઓગણત્રીસ તારીખથી બેસશે. તો હાથીઓ નક્ષત્ર આવે તેની સાથે જ મિત્રો અહીંયા તમે જોઈ શકો છો હજુ પણ ભારેથી અતિ ભારે વરસાદ પડશે. એટલે કે એટલું નહીં, સોળ તારીખથી લઈને નવરાત્રિની અંદર પણ સારામાં સારો વરસાદ પડે તેવા સંકેતો મિત્રો અત્યારથી જ મિત્રો મળી રહ્યા છે. હવે મિત્રો જોઈએ ગુજરાત હવામાન વિભાગ અને ભારતીય હવામાન વિભાગની રેડ એલર્ટની આગાહી, કયા કયા જિલ્લાની અંદર રેડ એલર્ટ છે, કઈ તારીખે રેડ એલર્ટ છે. જોઈ શકો જે વરસાદની આપણે વાત કરી રહ્યા હતા ગુજરાતની અંદર નહીવત છે, રાજસ્થાનમાં પણ નહીવત છે, જ્યારે મધ્ય ભારતમાં વરસાદ પડી રહ્યો છે. અહીંયા તમે જોઈ શકો ત્રણ તારીખે ગુજરાત હવામાન વિભાગ, ભારતીય હવામાન વિભાગે ખાસ કરીને ઓરેન્જ એલર્ટ ખાલી ગુજરાતમાં નથી પરંતુ આખી સિસ્ટમને લઈને ઓરેન્જ એલર્ટ છે. તો ત્રણ તારીખથી મિત્રો ભારે વરસાદ જોવા મળી શકે છે. ચાર તારીખે તમે જોઈશો, ચાર તારીખે ખાસ કરીને ગુજરાત હવામાન વિભાગ એટલે કે ગુજરાતની અંદર રેડ એલર્ટ છે, અતિમાં અતિ ભારે ચાર તારીખે ખાસ કરીને ભારતીય હવામાન વિભાગે આપેલું, તેમજ આજુબાજુના વિસ્તારોમાં પણ ઓરેન્જ એલર્ટ છે, એટલે કે અતિ ભારે વરસાદ જોવા મળી શકે છે. પાંચ તારીખે સમગ્ર ગુજરાતની અંદર મિત્રો ખાસ કરીને ભારેથી અતિ ભારે વરસાદની ભારતીય હવામાન વિભાગની આગાહી છે. છ તારીખે પણ તમે જોઈ શકો ભારતીય હવામાન વિભાગે અત્યંત ભારે વરસાદની આગાહી કરી છે. સાત તારીખથી તેમાં ધીમે ધીમે ઘટાડો થઈ શકે છે. આઠ તારીખે તમે જોઈ શકો છો ધીમે ધીમે ઘટાડો થશે, પરંતુ સાવ વરસાદ નહીં પડે એવું નહીં હોય. ગુજરાત હવામાન વિભાગની આગાહી જોઈ શકો છો, જેની અંદર ત્રણ તારીખની જો વાત કરવામાં આવે તો તાપી અને નર્મદાની અંદર ઓરેન્જ એલર્ટ છે, એટલે કે ત્યાં અતિ ભારે વરસાદ પડી શકે છે. જ્યારે દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, ડાંગ, નવસારી, વલસાડની અંદર મિત્રો ખાસ કરીને યલો એલર્ટ છે, એટલે છૂટાછવાયા વિસ્તારમાં ભારે વરસાદ પડશે. બાકી સમગ્ર ગુજરાતની અંદર આમ તો જોવા જઈએ તો હળવો મધ્યમ વરસાદ રહેશે. ચાર તારીખથી મિત્રો ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર અને દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાતમાં વરસાદની આગાહી છે, જેમાં નર્મદા, તાપી આ બે જિલ્લાની અંદર રેડ એલર્ટ આપી દીધું. એનો મતલબ કે અત્યંત ભારે વરસાદ આ બે જિલ્લામાં પડી શકે છે. જ્યારે ભરૂચ, સુરત, નવસારી, ડાંગ, વલસાડ અને છોટાઉદેપુરની અંદર પણ મિત્રો ખાસ કરીને ઓરેન્જ એલર્ટ છે, એટલે કે અત્યંત ભારે, અતિ ભારે વરસાદ પડી શકે છે. આ સિવાય દાહોદ, મહીસાગર, પંચમહાલ, વડોદરા, આણંદ, ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથમાં યલો એલર્ટ છે, તો ત્યાં પણ છૂટાછવાયા સ્થળોએ મિત્રો ચાર તારીખે ભારે વરસાદની આગાહી છે. પાંચ તારીખથી હવે મિત્રો આખી સિસ્ટમ ગુજરાત ઉપર હશે, એટલે કે તમામ વિસ્તારોની અંદર, તમામ જિલ્લાની અંદર ભારે વરસાદની આગાહી છે. જો કે આપણે મેપની અંદર જણાવવા જઈએ તો મિત્રો આમાંથી ઘણી ખોટી બાબત પડી શકે છે. આમ તો જોવા જઈએ તો સિસ્ટમ આખી મિત્રો ખાસ કરીને ગુજરાત ઉપર છે, એટલે કયા જિલ્લાનો નંબર લાગે તે અત્યારથી કેવું મુશ્કેલ છે. બાકી અહીંયા ગુજરાત હવામાન વિભાગે ખાસ કરીને માહિતી આપેલી છે. દક્ષિણ ગુજરાતની અંદર અતિ ભારે, સૌરાષ્ટ્રની અંદર પણ અતિ ભારે વરસાદ, ઉત્તર ગુજરાતમાં પણ છૂટાછવાયા વિસ્તારોએ અતિ ભારે વરસાદ મિત્રો કહી પડી શકે છે. છ તારીખે પણ સિસ્ટમ ગુજરાત ઉપર હશે, તો તમે જોઈ શકો છો કઈ રીતે મિત્રો ખાસ કરીને ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે એ ખાસ કરીને આપવામાં આવેલી છે. તો ફરી એક વખત વરસાદનો રાઉન્ડ આવી રહ્યો છે, જોરદાર વરસાદનો. અને સાત તારીખે પણ તમે જોઈશો સમગ્ર ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદ છે અને આઠ તારીખે આ સિસ્ટમ મિત્રો આવી રીતે આગળ જઈ રહી છે. તો કચ્છ સહિત મિત્રો ખાસ કરીને જે પશ્ચિમના રાજ્યો છે, પશ્ચિમ તરફ આવેલા જે કચ્છની અખાતની આજુબાજુમાં આવેલા જિલ્લાઓ છે, આ જિલ્લાઓની અંદર આઠ તારીખે ખૂબ જ ભારે વરસાદની આગાહી છે. તો આ ખાસ કરીને મિત્રો વરસાદી માહોલ ફરી એક વખત આવી રહ્યો છે, જેમાં ચાર, પાંચ, છ અને સાત આ ચાર દિવસ મિત્રો ગુજરાતને મેઘરાજા ધમડોળવાના છે, ભારેથી અતિ ભારે વરસાદ પડવાનો છે. મિત્રો આ બાબતે કંઈ કહેવું હોય તો જરૂરથી અમને કોમેન્ટ બોક્સમાં જણાવજો. આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.